જો ક્યાર ન કરતો તો ને મસ્તી, હવે આવી ગયો લાગમાં. મયુર મયુર
મારે અહીં રહેવાનું છે, રાત રોકાવાની. તમે જાઓ તો જાઓ બધે.
હા તો હાલો આપણે જઈએ, તમે જો અહીંયા.
મહાદેવર, કેમ છો? ઓકે, તમે બધા મજામાં રહેશો. મજામાં ને મજામાં રહેવાનું. બધાને અમારા નવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો મોર્નિંગ થઈ ગઈ છે, મોર્નિંગ અને બપોરના બાર વાગી ગયા છે અને અમે આવી ગયા છે હવે ગામડે. જો તમે ગામડાનું તમે બતાવો તો લાગે ને ઓરિજિનલ ગામડું એવું. અત્યારે ગામડે આવી જશે, નાહી નાખે છે ને. અત્યારે મારે જવાનું છે બહાર ને હજી આ બધા તૈયાર જ થાય છે. હજી સવારના આઠ વાગ્યાને તૈયાર થાય છે. આ એક અહીંયા તૈયાર થાય છે.
કોઈ આઠ વાગ્યા જાગ્યું જ નથી ને આઠ વાગ્યાનું.
જો ગામડે આવી ગયા છે. જો છે ને ઓરિજિનલ ગામડાનું લુક મસ્ત બધાને. ભાવનગર ત્રણસો આવી ગયા છે. તમારે જવાનું છે હવે બહાર, પાછું કાલે પાછું બહાર છે. કોની જાન આવી?
હાકર દાદાની ન પણ કોકની ધજા નથી.
બધા તૈયાર થવા બેસી ગયા છે ને આવડે વરસાદમાં પડીને આવી ગયા છે. કેવો વરસાદ છે?
બહુ ફૂલ બાકા પાણી વાળી રહ્યો હતો, બાકા જીકી બોલે.
પાણી વાળા કેમ ગયા? વાડી એમ તૈયાર થઈને આવ્યા છે. નહીં જ્યાં અહીંયા તૈયાર જ થાય છે. સવારના આઠ વાગ્યા તૈયાર થાય છે.
અમે તો તૈયાર જ થઈ.
તાર ક્યાં જવાનું છે? તું રોજે એટલે તું મને જો બગાડે ને મને હરખાઈ ગરમમાં વાજુ ગરમ નહીં નાખ ને.
અમારે તું નહીં ને
હું નહીં નાખું, હું નહીં નાખો ને. આપણે નીકળી ગયા છે અત્યારે બહાર. જો ગામડાનું વાતાવરણ તો વરસાદ જેવું થઈ ગયું છે. વરસાદ આવે છે ને
વરસાદ થઈ ગયો ને, વરસાદ જ આવે છે.
બધું વાતાવરણ થઈ ગયું.
અને જો આ નીકળી ગયા
હા,
અને જો જઈએ છીએ અમે હવે. આવી ગયા છીએ મેલડી મેન આવે જો અહીંયા. અને મયુર શ્રીફળ વધારે છે જો અમે આવ્યા છીએ.
મેલડીમાં કેમ પણ એમાં કઈ ઘટે જ નહીં, ઊભો જ ફાટે થયું.
હમ હાલો શ્રીફળ વધારે જો મેલડીમાં આવી ગયા.
જો
મયુર શ્રીફળ વધારે. મયુર આ કઈ સાઈડ કહેવાય?
હે, આ કહેવાય લાકડિયા, ત્રણસાથી આગળ.
કઈ સાઈડ કહેવાય? ત્રણ સાથે આગળ ઝાકડી આવી ગયા.
જો
પબ્લિક જો.
બતાય, આપણો ભરોસો જ એટલો હોય ને મેલડીમાં ઉપર, એ ઊભું શ્રીફળ જ ફાટે.
હમ જો મયુર શ્રીફળ વધારે છે. બસ
કેટલું અંદર છે તો પબ્લિક જો
પબ્લિક દે એમ તો કહું પબ્લિક છે એમ. જો અહીંયા મંદિર છે.
એટલું બધું અંદર છે પબ્લિક એટલું જ છે ને.
હમ હું એટલે જ પૂછું કઈ સાઈડ એમ, મને નથી ખબર.
તું પહેલી વાર આવીશ ને? હું બે ત્રણ વાર આવી ગયેલો છું. મેલડીમાના દર્શન કરવા અંદર આવી ગયા છે ને મેલડીમાનું મંદિર છે. જય મારી મેલડીમાં લાકડિયા મંગલ કર.
ફાઇનલી ના કર્યો પગ્યા.
બોલ, હું
ફાઇનલી ના કર્યો પગ્યા.
નાકડિયાની લાકડિયા શું કહેવાનું?
ના પડી બોલો.
કેવો છે? એક નંબર છે ને જો ફોટો.
અરે નીચે ને મારી સામું તો ને
દાંત તો કાઢ.
અહીં દર્શન માતાજીને નીચે બતાવે છે.
આ હાથ ઊંચા રાખ, હજી ઊંચા, બ એમ દાંત કાઢ હજી.
અહીં દર્શન કરી લે, આમ કર, આમ બસ. અહીં તો મારા મું અહીંયા ટપુ, અહીંયા અહીંયા અહીં તો હા બસ.
મારે સામું જો બ. આ જો એને ફોટો નથી પણ એ પોઝ દઈને ઊભો છે.
અરે પાડ્યા એના ફોટા જોતો. અરે આવી ગયા, હાલ ભાઈ ચાલ પડવાનું થાય બસ.
હું બાકી
એ
એ
જો કરીને આ જો આમને એકલાનો એમનો ફોટો પાડ્યો, બધા ફોટા પાડે.
ઓય ફોટો બતાય
આ ઊભી
બતાય નહીં, બતાવ કરે. પાણી આગળ એની પાછળ અમે આવી ગયા છે. અહીં કૂવો છે. આ કૂવો કયો કયો છે નથી?
કાળિયા કુવા, કાળિયા કુવાની મેલડીનો,
જો કાળિયા કૂવાની મેલડીમાં કહેવાય છે, પાછળ કૂવો છે. દર્શન કરવામાં આવી ગયા છે. અહીંયા જો મહારાજા અહીંયા જો આરામ કરે છે. જો
એટલે જો પેલો ઈ તે ને.
કાળિયા કુવાની મેલડી કે આ કુવો વાય છે, વાય એની
હે ભાઈ છે પાછળ. આમ આગળ મંદિર છે અને પાછળ કૂવો છે. તારે જવું ને હવે સંગલા જવું છે?
નો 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 નો,
જાને તને નથી કીધું, આને કહું, આને જવું તું જા મોકલ.
તો એને તું પેલા લાય,
હા તેડી લે.
લાકડિયાની મેલડી માં કે લાકડિયાની હોય.
હું તેડીને મોકલું એને જવું હોય તો.
હા હમ ઓલા પણ ફોન આમ જ રાખજે, હાથ અડે નહીં.
પીઓ નાખે ક્યાં ગયા? જો માસી નાખે ક્યાં નાખો?
કાળિયા નાખવાનો હોય તો રહી જાય ને
પાછળથી ઉતરે ને વીડિયો
પણ રોને એમ કહું છું, આમ ધક્કો મારે મને.
તો એ લ્યો અંદર જ ગયો.
હાલો અંદર વહી ગયો છે. મેં તમે નાખો તો
પાળિયા નાખવાનો હોય, પાળિયા નાખવાનો હોય.
તો મને આગળ બસ.
આ અગરબત્તી જોજો.
હમ
મયુરભાઈ પાડીએ જાવ છો સીધી ઓલી
આમાં દેખાતું.
તો મેલડીમાં આવ્યા હતા, પ્રસાદી બધા બેસી ગયા છે. તો માતાજી પ્રસાદી લઈ લીધી છે. ભૂંગળા બટાકા છે, ગુંદી ગાંઠિયા અને ચણા. જો ચાર ડીશ લઈ લીધી છે. પબ્લિક તો એટલું છે અહીંયા અંદર, બહુ અંદર છે તણસાની અંદર, તો પબ્લિક તો બહુ આવે છે. હવે પ્રસાદી કરીને હવે ક્યાં જવાનું છે આપણે? અહીંથી ક્યાં જવાનું?
નાગધણી બા રામા પીરે
નાગધણીમાં જવાનું છે. રામા પીરે અહીંથી પ્રસાદી લઈને અમારે સીધું જ ત્યાં.
વાડી જેવા રસ્તે ચડી ગયા છે. વાય રાવણ આપણે લીધું હતું તઈ વાડીનું.
શું લીધું તું?
હા તો જો અમે વાડી જેવા રસ્તે ચડી ગયા. વાડી જ છે બધી પાછળ.
ખાટા ખર્ચા કેમ છે?
મયુર ક્યાં ના ખાડા લઈને ઉલાડે છે પાછળ અમને બી
બહુ મજા આવે આવા વાડીઓમાં આવી જ મજા આવે ગામડે તો.
છે ને
એટલે રોદા જ લે
રોદા ખાવ ને, હા એટલે તમે આવા રોદા ખાવ ને તો મજા આવે કે વાડીએ ગમે.
દોદાતલી આજે કરે.
રસ્તા બંધ કરી દીધા.
સીધું કામ કરવાનું
આમ આમ
આમ આમ જવાનું આમ.
હવે
હવે કઈ સાઈડ?
હવે આમ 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 હશે આમ.
હા જો અમે જઈએ છીએ મહાદેવના મંદિર.
લાગે ને આમ કે આમ વન મારે મહાદેવ નો ચેલો. તો અત્યારે આવી ગયા છે મહાદેવ ગાળ. મહાદેવ શંકર ભગવાન શિવલિંગ છે. ટપુને ત્યાં દર્શન કરે છે. ઉપર ઉપર કેટલું ઉપર આવે ખબર છે? ડુંગરા જેવું જ લાગે. ગિરનારમાં આવી જાય એવું લાગે છે ને.
હા
શિવલિંગ છે મહાદેવ મહાદેવ. જો
મહાદેવ ગાવત કહેવાય, મહાદેવ ગાવત કહેવાય.
હે મહાદેવ ગાળા ડુંગરા તો ને બતાવે છે ને, ઉપર લોકેશન સારું હશે. તો મહાદેવ હું તમને બધાને કરાવું છું દર્શન, હું શું કરું એટલે હાલે તમે દર્શન કરી લો. હમ ઉપરના બધાને એમ થતું છે કે ગિરનારના ડુંગર ચડે એમ ચડે તો બધા એવું લાગતું, એવું ફિલિંગ આવે ને કે ડુંગર ચડી જાવ ગિરનારમાં. હવે બધા આગળ આગળ ડુંગરા ચડવા મળ્યા છે તારમાં. હરિયાળી જુઓ, મસ્ત મજાનો વ્યૂ આવે છે. લોકેશન એક નંબર થઈ ગયું છે. હવે પાછો કાલ વરસાદ આવી જાય ને એટલે બહુ સારું થઈ ગયું છે. થાકી ગઈ ટપુ? હે બુ તેડી લઉં?
ગિરનાર ચડવાનો બાકી, કાલ
હે
પડી જાવ તમે પાછા.
કાલ ચડવાનો બાકી ગિરનાર હજી
ના હો બાપા, આપણે ચડો ગિરનાર, મારું સાવ પતી જાય તો.
આપણે ચડવાનો છે.
અડધે પગ વિચા
જો બધા મોઢા તો થાક લાગ્યો.
થાકી ગયા. હા,
હા તો આનો તો લો બેટરી થઈ ગઈ. જો આ ગામની છેલ્લે બધા ચડીને જાય. આ તો બધાને પેલા વહી આવ્યો,
ગિરનાર
બધા થાકી ગયા અત્યારે. ઊંચા ઉપર ડુંગરો છે. આ મકાન કર્યું કેમ થાય?
મજા આવી જાય પવન
પાંચ માણસો કર્યો હોય તો દેખાય એવી હોય છે ડુંગરા છે. હવે એટલો ડુંગરો છે. આપણે આવો જ વ્યૂ લેવાનો છે. હવે બધા ડુંગરા જ ફરવાના છે.
ફોટા પાડી લીધા ને હું અહીંયા ફોટા પાડવા ને તો અહીંથી હમણાં ઝીકા અહીંથી નીચે જ જવાની હતી સીધી. ત્યાં મયુર.
મારે અહીં રહેવાનું છે, રાત રોકાવાની. તમે જાવું તો જાઓ બધે.
હા તો હાલો આપણે જઈએ, તમે જો અહીંયા તમારે કઈ કામ જ નથી.
પવન
રાંધવાનું શું છે? ભૂખ લાગી હવે.
વાતાવરણ તો ઠંડો પવન કેવો છે અત્યારે?
એક નંબર છે વ્યૂ. લ્યો મમ્મી,
જો આને જો એ પડવાની લાગે, કારણ કે બધા ફોટા એ અમારે ફોટો શૂટ કરે છે. બધા ફોટો ફોટો પાડે છે ને બધા ફોટા પડી જાય.
અરે આપણે બેન ફોટો પાડ્યા
હાલ હા, અમારે બેન, અરે અમારે બેન જ ફોટા પાડજો. અમારે બેન કોઈ ફોટો જ નથી પાડ્યો.
લાવો
ભૂંગળા બટે
તારો ફોન રાખ ને, ધ્યાન રહી જાય.
આ તો સોર લાગે.
હા, સોરી કરે છે આપણે ટપ્પુ તો.
ફોન ન સોર કરે, ઘરના ના ઘરના ની સોરી કરે.
હા
લે
ને? હા તો એવો એમ કયો ને.
એવું છે. હાલ બેચારી હાથ છે, હવે અડશે નહીં
ઘરના ના ઘરના ફોન ચોરી કરે.
ફોન ઉયો ગયો મારો ફોન ભૂસ મરાઈ ગયો.
એવું છે. હાલો વાગો હવે જવાનું થઈ જાય અમારે કેટલા હતા. હવે નકરું આવું ડુંગરા જેવું જોવાનું છે કે હમણાં
હમ
નદી
સુરત થી આવ્યા એટલે
હવે ઉતરી અમે તરત જાય હો, જડ્યા ભલે
જાવ, એક નદી જોવા જવાનું
દોડવા મળશે.
હાથમાં.
જલ્દી જલ્દી.
બધાને પેલા કરણભાઈ ઉતર.
હાલો કોણ પેલા ઉતરે?
છે.
કે પૈસા પૈસા નહીં આપો, ઉતરો ભલે ઉતરો.
કોઈ ગથોલિયા ખાઈ જાય જોઈએ,
આજો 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 આજો.
કોઈ ગથોલિયો ખાઈ જાય એ.
એ પૈસા એ એ
આમ તો ચડાવવામાં હારું, ઉતરવામાં કેવર આવે.
હા છે ખોડિયારમાં દર્શન કરવા માટે જો અહીંયા નાગધણી બામ અહીંયા પણ પબ્લિક, કારણ કે આજે છે ને અમારે પબ્લિક નકરું હોય ને એ જ બધું જોવાનું છે.
રોજ આવે ડાયરી
આપણે દર્શન કરવા જવાનું છે, બધે ધામ લેવાના છે. આજનો છે, કાલ પછી બધે ફરવા જવાનું છે આપણે. આ શું જોવે બધા?
કાચબો
શું છે
કાચબો કાચબો
દેખાતો નથી કાચબો.
આઈ જાય
ના કાચબો ગોતે છે હવે. આ મગર તો છે ક્યાં સાખી રહેતો સાંઈ કાચબો રહ્યો
જુમિંગ.
નાનો આમ તો
દેખાણો હો દેખાણો.
નાનો નથી,
અહીંયા જો ને એક નાનો હીરો દેખાય. ના ના મોટો છે, એમાં ભૂંગળા છે.
મોટો છે.
મને
અત્યારે આવી ગયા છે નાગધણીમાં. જો રામદેવ પીર મંદિરના જય અલખ ધણી, જય હિન્દવા પીર બાબા. જો અહીંયા મૂર્તિ કેટલી બધી છે. આ બધી મૂર્તિઓ છે ને અહીંયા નીચે જમીનમાં નીકળેલી છે કે બહારથી નહીં ચાલે. આ બધી મૂર્તિઓ
સપને આવેલા છે ભાઈ ભરવાડ છે ભાઈ
બધી સોનાની
હમ
અત્યારે જે છે
સોનાની.
બધી હોનાની મૂર્તિ છે.
ભરવાડ છે.
ભાઈ પોચે ભરવાડ.
બધા જમીનમાં નીકળેલી.
હા, બધી જમીનમાં ત્યાં ભરવાડ છે આ ભાઈ.
હા, બધી મૂર્તિઓ જમીનમાં નીચે જ નીકળી છે.
મુનાભાઈ છે ને સપને આવેલા છે.
હા, નાગધણી બાવ મંદિર મસ્ત છે પણ રામાપીરનું. ભાઈ બાર બીજના ધણી. હમ દશામાનું મંદિર મસ્ત છે મંદિર પણ બહુ મોટું છે કે એ અલગ છે મારા નાથ બાર બીજના ધણી. જય હિન્દવા પીર બાપા. હમ એ માળવા છે, શું ખબર તમને તો. હા, ટપ્પુ તો વ્યૂ કેવો છે? મસ્ત વ્યૂ છે જો, વાતાવરણ મસ્ત છે અત્યારે. અમે આવી ગયા છે આગળ, જો આવી ગયા છે જો આગળ, એટલે બહુ બધા આગળ જો અહીંયા પાછા હિસકા ખાવા આવી ગયા છે. પાસે એક આશ્રમ આવી ગયા છે બાપુની બેઠક. જો ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે, બધા અહીંયા ઊભા રહી ગયા છે. અને આ હિસકા, આ હા ને જો કેટલો હિસકા ખારા.
મયુર, હિંચકો જ નાખો.
હે
હિંચકો નું હિંચકો જ નાખો.
હા, હમો જો
આ તો ટપ્પુ ફેમિલી ખાય છે.
એ લે, કોણ છે? ટપ્પુ ફેમિલી કે ટપ્પુ છે ને?
મારા હાથમાં પકડી ગયો, હાથમાં આવી ગયો એટલે તો ટીપી જ નાખી, ટીપી જ નાખી.
કોણ છે ટપ્પુ છે ના?
ટપ્પુ
કોણ છે?
ટપ્પુ બિયાર, ટપ્પુ બિયાર ભાઈ કે
હિસકા કે આ તો આ હા બધા તો હિસકા ખાઈ ગયા. વાતાવરણ થઈ ગયું મસ્ત મજાનું.
ખાઈ લીધા ને હવે જો આ બધા આમ જો, આમ જો મયુર, આમ જો અહીંયા, અહીંયા, આમ જો, આમ જો અહીંયા, આમ જો કરી મયુર.
દાડ પટી થઈ ગઈ.
કેમ ગામડે મજા આવે છે ને?
હા, અને જો અહીંયા હિંચકા ખાય.
હવારના આમ તો નાઈન થઈને ક્યાં નીકળી, આખો દીને રખડવી છે હવે.
આમ જો
ઘડી કામ ને ઘડી કામ.
મીટિંગ જ પાછા એમ કરો તો
હવે બળ ના છે બેટા, હું આ પેન્ડિંગ
આમ જો બાધી, આમ જોઈ લો પેન્ડિંગ માં કે
ભાઈ ઉભા રે છે.
ના ઉતર તરફ ઉતારો હોય જો ઈસકો ખાવા.
આમ જો એ એ એ એ એ અને આ જો
મન ડોલે રે મેરા તન ડોલ.
અહીંયા ઢળા બધા જો અહીંયા પીપળાની મોજ કરે છે બધા અહીંયા બેઠા બેઠા.
મજા આવે પણ હવે પાછળ જો પાછું ખુલ્લું મેદાન નાખી
એક નંબર. જો ક્યાર ન કરતો હતો ને મસ્તી, હવે આવી ગયો લાગમાં. મેં લઈ લીધો ને કીધું આમ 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 પોતા.
નાખ દે પોતા. ઓય પાટા
એ એક મિનિટ ટાળી દે હમણાં.
અરે દો દો
એ તો અમે બેસવાના બધા અહીંયા આપણે સા પાણી તો થઈ ગયા છે, કહું પાણી ને વાતાવરણ પણ બહુ મસ્ત મજાનું થઈ ગયું છે. વરસાદ આવ્યો અને હારો સા પાણી તો પીવા જ પડે. સા પાણી તૈયાર થઈ ગયા છે અને બાજુમાં બેસી ગયો વાંદરું તમારી બાજુ છે ને. હવે કેમ વાંદરી પૂછડું ને તું છો ને
મહેન્દ્ર પૂછડું કે હું મહેન્દ્ર એ મહેન્દ્ર પૂછડું.
કરતો હિસકા ખાઈને બધા રહી ગયા છે. આપણે સા પી લઈને ઢોળી નાખશે આવડો છોકરો.
તો ગામડે કેવો આપણે સુરતમાં આવું જવાનું મળે લાગે ને એમ ગામડું છે.
કેમ પણ ગામડું અસલ ગામ, અસલ ગામડું છે આ. મસ્ત નાના નાના ઘર જો.
રસ્તી જય હિન્દ.
બસ સ્ટેશન ને
જો દુકાન આવી ગામડે.
જો ગામડાની દુકાન જો, આ તો મોટી દુકાન છે બાકી મસ્ત.
અહીંયા જો આવી હોય આપણે, આપણે ન હોય ત્યાં.
હા જો ગામડા શેરીઓ જોઈ લે.
જો આમ જો
અહીંથી
એના ભાઈ જો ગામડામાં રસ્તો ભાન ભૂલી જાવ, કારણ કે શેરી બધી ખરખી જ લાગે છે.
એમાં એમાં રસ્તો ભાન પણ કેવું જો
જીજે ફાઈવ જો,
જે ફાઈ ગમે ત્યાં જાય.
હા જીજે ફોર જ જોવા મળશે. જો ભાવનગર જ છે, કારણ કે ભાવનગરમાં થઈ ગયા અત્યારમાં કાઠિયાવાડ.
હમ
માં બધે કાચી શેરી લાગે.
જો રસ્તા જો આ કરજો ટપુ કરું, હા કરજો છે ને.
ગાડી
હા,
આમ તો મસ્ત વાતાવરણ થઈ ગયું છે ગામડાનું.
કુતરું સર રોટલો લઈને કુતરું આ કુતરું.
જો આવું તમને જોવા મળશે, તમે જોઈ શકો છો.
આમ જો ત્રણ સાથી અહીંયા ગયા હતા, અહીંયાથી હવે આમ રાજપરા આવી ગયા છે ત્યારે.
પોલીસ હમ
ને જો ગાડી સર્વિસમાં નાખી હતી,
સર્વિસ નહીં, આ તો પંખો પંખો બધું તોડીને આવ્યા હતા એવું.
આ તોડીને આવ્યા હતા એટલે આમાં જો હવે નાખી અને હવે આટો મારે જોવે હરખી જ કરીને એમ સર્વિસ.
ફોન મારી એલા સોલ્યુશન જોઈએ.
હા જો
રિક્ષા સા પછી
જો ગયા.
ઘરે આવીને બેગ ભરાવા મળ્યા છે ઘરે આવીને, કારણ કે જવાનું છે મારે કાલે બહાર. જો છેલ્લા બેલા તૈયાર થઈ ગયા છે ભરીને. હે તો લિસ્ટ બનાવ્યું છે, કારણ કે વરસાદ તો બહાર જો એટલો આવે છે ને, તો કેમ લાગે જાહેક નહીં જઈએ કે એવું છે વરસાદ, કારણ કે ફૂલ આવે છે ત્યાંમાં. બધા નક્કી કરી લીધું કે બહાર જવાનું, તો વરસાદ તો ફૂકા બોલાવતો, બેગ તો ભરાવા મળ્યા છે કાલે જવા માટેનું. લિસ્ટ બનાવ્યું છે આખું.
ટોટલ કેટલું છે પેલા એ બતાય.
ટોટલ એટલા કિલોમીટર કહેવાનું છે છસો નવ્વાણું કિલોમીટર. આખું લિસ્ટ આવી ગયું છે. કાલની તારીખમાં ત્રણસો ધારીને પરબ ને જુનાગઢ, ભાલકા તીર્થ, સોમનાથ, સાસંગી સદાધાર, રામપરા, તુલસીધામ, ત્રણસો ડારી ગારિયાધાર. એટલું લોકેશન છે, એટલી જગ્યાએ અમારે જવાનું છે કાલ. પણ જોવી છે, વરસાદ તો આવે છે. ક્યાં જવું તારે?
હાલો ના બધા
બધાને તું એક મૈદાન નાવા એવું લાગે શિયાળાની ચોમાસું કેમ આવી ગયું, એવો વરસાદની બા બાટી બોલાવી દીધા ભાઈ.
બધા હાલો ના.
ભાઈ હા હા હું હતું હારું કાંઈ નહોતું ને,
કાંઈ નહોતો, નખે નહોતો, નાવા ગયો, મરી ગયો.
વરસાદ ને મરી ગયો, નખે રોગ નતો. એટલો વરસાદ આવે છે બાપ દોયલે. હા હા એ ઠંડો પવન, વરસાદ નો માહોલ.
હોય ને તો અંદર નાખી દે.
હે હવે આ બે છેલ્લા બેલા પેક કરી દીધા, પણ મને લાગે સેટિંગ નહીં આવે કાલે જવાનું.
જોઉં છું ક્યારે બંધ થઈ જાય.
બસ જોઈ રાખો ને, વરસાદ બધા રાહે નહીં. વરસાદ ભૂકો બોલાવે જો ને પાણી એવું લાગે છે શિયાળો કેમ થઈ ગયો છે એવું લાગે છે.
આમાં પદ્માને મળવા કેમ જવું મહિલા? હે મહિલા, મહિલા,
આ સૂર્યમુખી,
સૂર્યમુખી નથી.
એને અમે સૂર્યમુખી કહેવાય, બીજા હું કે નથી ખબર મને.
હે મહિલા, આમાં પદ્માને મળવા કેમ જવું?
હા
સૂર્યમુખી ના બી ને.
પદ્મા પદ્મા ગઈ માં.